વલસાડ નજીક બે કિલોમીટરના અંતરે આવેલ પાર નદી પાવર હાઉસ ખાતે હાઈવે પર આજરોજ સાંજના ચાર વાગ્યાના સુમારે પુનાથી રાજસ્થાન ગુજરાતમાં જતી લક્ઝરી બસ આરજે ઓગણીસ પીબી છવ્વીસ સાહીઠના ચાલકની બેદરકારીના કારણે અચાનક બસ પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. જે સમયે અંદર બેસેલ ચાલીસથી પચાસ જેટલા મુસાફરો બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવી મુસાફરોને આશ્વાસન આપી મદદ કરી હતી. ઘટના સ્થળે વલસાડ રૂરલના પીએસઆઈ પી કે પટેલની ટીમ દોડી આવી અંદરથી મુસાફરોના માલ સામાનને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ આઈઆરબીની એમ્બ્યુલન્સ દ્વારા નાની મોટી ઈજા થયેલ મુસાફરોને સ્થળ પર પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જો કે અકસ્માતમાં કોઈ મોટી હોનારત ન થવા પામી હતી. તેમજ આ લક્ઝરી બસમાં એક ફૌજી પરિવાર તેમના વતને જઈ રહ્યા હતા, જેમાં નાના ચારથી પાંચ વર્ષના બે બાળકોનો ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માતના પગલે હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. તેમજ ઈજાગ્રસ્ત મુસાફરોને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. જો કે આ અકસ્માતમાં લોકોમાં લક્ઝરી બસ પાર નદીમાં પડી હોવાની ખોટી અફવાએ જોર પકડ્યું હતું અને દરેકના ફોનની ઘંટડીઓ રણકી ઉઠી હતી.
हाँ, किधर से आए थे? हाँ, फिर कैसे हुआ पलटी? हाँ, चालक ने ट्रक बस, लग्जरी बस वाला ने। हाँ
ड्राइवर ने काबू गुमाया क्या? ड्राइवर ने काबू गुमा दिया।
हाँ, कितने बजे अभी हुआ? कितने जन को लगाया?
અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.